चल निकल। दिख गया ना, अब दिख गया यहाँ है।
નમસ્કાર મિત્રો, હું છું પ્રતાપ ભટિયા. ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે આ વિડીયોની આગળ એક નાનકડી video ક્લિપ જોઈ. video ક્લિપની અંદર નાગા સાધુ ભાઈ એક સાધુની જોરદાર સર્વિસ કરે છે. હવે તમે આ પૂરો video જોશો ને ભાઈ, તો હું ગેરંટી આપું છું, તમે એવું જ કહેશો કે આ સાધુની ભાઈ થોડીક વધારે સર્વિસ કરવાની જરૂર હતી, આ સાધુભાઈ છે ને બહુ ઓછી સર્વિસ કરી. એટલે મિત્રો, શું ઘટના ઘટી હતી એ જોવા માટે તમે આ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે તમે જાણો છો કે પ્રયાગરાજની અંદર જે મહાકુંભ મેળો થયો હતો, મહાકુંભ મેળાની અંદર લાખોની સંખ્યામાં નાગા સાધુઓ ભેગા થયા હતા. હવે મિત્રો, સાધુઓ ભેગું એક બેરૂપિયો, હું કોઈ ધર્મનું નામ નથી લેતો, બીજા ધર્મનો એક બેરૂપિયો નાગા સાધુઓ ભેગો પ્રવેશ કરી લીધો હતો પ્રયાગરાજની અંદર. હવે સાધુઓને તમને ખબર છે ભાઈ, ખૂટો છટકે તો બહુ ખતરનાક હોય. હવે નાગા સાધુઓને ખબર પડે છે કે આ વ્યક્તિ હિન્દુ નથી, ના નાગા સાધુ પણ નથી, અને નાગા સાધુઓના ભેગો અહીંયા પ્રયાગરાજની અંદર આવી ગયો છે. પછી ભાઈ નાગા સાધુઓ ચીપિયા વડે, લાકડી વડે આ ભાઈની જોરદાર ધોલાઈ કરી નાખે છે, જોરદાર સર્વિસ કરે છે. હું તમને વ્યક્તિનો પૂરો video બતાવીશ મિત્રો. video જોવા માટે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પણ મિત્રો હા, જો તમે હિન્દુ થવા પર ગર્વ કરો છો તો આ વિડીયોને હમણાં લાઇક કરી દેજો, અને જો તમને મારા video ગમતા હોય ને તો જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ મિત્રો, તમે એ પણ જણાવજો કે મહાકુંભ મેળો જે પ્રયાગરાજની અંદર થાય છે એનું શું મહત્વ છે. તો મિત્રો, તમે આ video જુઓ, આ video ખૂબ viral થઈ રહ્યો છે અને વિડીયોને તમે આગળ જરૂર પણ શેર કરજો.
हमारे शकल से लग रहा तुम हमारे सनातनी नहीं हो, डर क्यों रहे हो?
अरे तो महाराज जी, आप डर क्यों रहे हो?
महाराज जी ने ले लिया रिमांड पे, आज पकड़ लिया।
क्या हो गया? पकड़ लिया।
ये देखिए, ये देखिए, बहुत ही सुंदर महाराज जी, बहुत सुंदर।
बहुत सुंदर महाराज जी, बहुत अच्छा, यही होना चाहिए इनके साथ।
महाराज जी ये होना चाहिए,
ये होना चाहिए सनातन धर्म के साथ।
ये है महाराज, बहुत सुंदर। इनको प्रणाम करें।
संत के साथ शर्म नहीं आती तुम लोगों को?